તંત્ર દ્વારા રોડ રસ્તાના કામો શરૂ કરાતા હોય છે, પરંતુ કામ શરૂ કર્યા બાદ કોઈને કોઈ કારણોસર કામ વિલંબમાં પડતું હોય છે. પરિણામે સ્થાનિકોને મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે. ત્યારે છેલ્લા કેટલાય સમયથી મોડાસા રાજેન્દ્રનગર ફોરલેન કામ વિલંબમાં પડતા જનતા દ્વારા રસ્તા રોકી વિરોધ કરવામાં આવ્યો હતો. અરવલ્લી જિલ્લાના મોડાસા રાજેન્દ્રનગર હિંમતનગર રોડ પર કેટલાય સમયથી ખખડધજ હાલતમાં હતો. તંત્ર દ્વારા આ રોડ મંજૂર કરવામાં આવ્યો અને કામ પણ શરૂ કરવામાં આવ્યું, પરંતુ છેલ્લા કેટલાક સમયથી આ રસ્તાનું કામ બંધ છે, જેના કારણે લોકોને ખૂબ મુશ્કેલી વેઠવી પડે છે. રસ્તો એક તરફ ખોદી નાખ્યો છે તો બીજી તરફ ખખડધજ હતો જ અને ચોમાસાના વરસાદના કારણે વધુ તૂટી ગયો છે, જેથી રાહદારીઓ, વાહન ચાલકો ખૂબ પરેશાન થઈ રહ્યા છે. જેને લઈ આજરોજ ખંભીસર અને મેઢાસણ પાસે યુવાનોએ રસ્તા રોક્યા છે. મોડાસા અને હિંમતનગર બંને તરફ એક પણ વાહન જવા દેવામાં આવતા નથી. બંને તરફ વાહનોની લાંબી લાઈનો લાગી છે અને જ્યાં સુધી ફોરલેન કામ બાબતે યોગ્ય ન્યાય ના મળે ત્યાં સુધી સ્થાનિકો રસ્તા રોકી વિરોધ યથાવત રાખવાના મૂડમાં છે. Mahendra Prasad, S twenty four news, Aravalli.